લખતર વિરમગામ હાઈવે ઉપર જીવતો વાયર સળગતા સદનસીબે મોટી જાનહાનિ ટળી છે. લખતર વિરમગામ હાઈવે પર આવેલ કડુ ગામ પાસે પીજીવીસીએલનો જીવતો વાયર તૂટીને હાઈવે પર પડતા વાયર સળગી ઉઠ્યો હતો, જેમાં સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. ગત મોડી સાંજે લખતર તાલુકાના વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો, ત્યારે લખતર વિરમગામ હાઈવે પર આવેલ કડુ ગામ પાસે ચાલુ વરસાદે પીજીવીસીએલનો જીવતો વાયર તૂટીને હાઈવે પર પડ્યો હતો અને હાઈવે પર વાયર સળગવા લાગ્યો હતો. ત્યારે હાઈવે પર વાયર સળગતો જોઈને વાહન ચાલકોને પોતાના વાહનો રિવર્સ લેવાની ફરજ પડી હતી. થોડી વાર માટે હાઈવે પર વાહનો થંભી જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. કડુ ગ્રામજનો દ્વારા ઘટનાની જાણ લખતર પીજીવીસીએલમાં કરાતા પીજીવીસીએલ દ્વારા પાવર કટ કરતા સળગતો વાયર ઓલવાઈ ગયો હતો અને વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.